હાંસોટ તાલુકાના માહ્યાવંશી યુવા મંચ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. હાંસોટ તાલુકાના માહ્યાવંશી યુવા મંચ દ્વારા કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી શરૂ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, વિદ્યાર્થી, માતા બહેનો પણ જોડાયા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સામાજિક કાર્યકર્તા યોગભાઈ સુરતી પધાર્યા હતા. આ ભવ્ય સમારોહમાં હાંસોટ તાલુકાના બારથી વધુ તેજસ્વી તારલાઓનું તેમના શૈક્ષણિક શ્રેષ્ઠતા બદલ સન્માનિત કરવામાં આવ્યા, જેને ઉપસ્થિત સૌ કોઈએ પ્રેરણા પૂરી પાડી. આ સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓની મહેનત અને લગનને બિરદાવવાનો તેમજ તેમને ભવિષ્યમાં વધુ ઊંચાઈઓ સર કરવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રના અનેક તજ અગ્રણીઓ, તજજ્ઞો અને મહાનુભાવોએ પોતાની ગરિમામય ઉપસ્થિતિ નોંધાવી હતી. આ સમારોહમાં હાંસોટ તાલુકાના વિદ્યાર્થી, વડીલો તથા ગામના લોકો જોડાયા હતા અને તેમણે વિદ્યાર્થીઓને સંબોધતા શિક્ષણના મહત્વ, સતત શીખવાની વૃત્તિ અને ભવિષ્યમાં આવનારા પડકારોનો સામનો કરવાની તૈયારી પર ભાર મૂક્યો હતો.
નમસ્કાર, હું એડવોકેટ દિલીપ પરમાર. આજ રોજ હાંસોટ ખાતે હાંસોટ તાલુકા માહ્યાવંશી સમાજના યુવા મંચ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં મને અને મારા સાથી મિત્ર યોગભાઈ સુરતીને બોલાવવામાં આવ્યા હતા. ખૂબ સુંદર આયોજન આ યુવા મંચનું અને એમણે સમાજના દસમા અને બારમા ધોરણમાં પાસ થયેલા તેજસ્વી તારલાઓને ટ્રોફી આપીને એમનું સન્માન કર્યું અને સૌ વડીલોએ તેજસ્વી તારલાઓને એમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી. અને હું આ તબક્કે હાંસોટ તાલુકા યુવા મંચની નાની શરૂઆતને બિરદાવું છું અને એમણે જે આ બીજ રોપ્યું છે એ વટવૃક્ષ બને અને આવનારા દિવસોમાં આ હાંસોટ તાલુકાનું માહ્યાવંશી યુવા મંચ નવા કીર્તિમાનો સ્થાપિત કરે એવી શુભકામનાઓ પાઠવું છું.
સમાજને શું સંદેશો આપશો?
હું સમાજને ચોક્કસ સંદેશો આપીશ કે સમાજનું જે યુવાધન છે કે જે સમાજનું ભવિષ્ય છે એમને પ્રોત્સાહિત કરો અને એમને આગળ વધવાની પ્રેરણા અને પ્લેટફોર્મ પૂરું પાડો. જ્યારે એક વ્યક્તિ કોઈક ક્ષેત્રમાં આગળ વધે છે, કોઈક સફળતા પ્રાપ્ત કરે છે, તો એને પ્રોત્સાહન કરાય અને એમને પ્રોત્સાહન આપવાથી એમના વાલીઓને પણ એક નવી ઉર્જા મળશે અને એ પોતાના સફળતાના નવા કીર્તિમાનો સ્થાપિત કરી શકશે.